અમિત શાહે પ્રચારમાં શ્રી ગણેશ કર્યા. કેન્દ્રીય ગૃહમંત્રી રોડ શો કલોલનગર પહોંચ્યો. ભારત માતા કી જયના નારાથી રસ્તા ગુંજી ઉઠ્યા. અમદાવાદ પૂર્વના કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ ભર્યું. અંબાજી મંદિરે દર્શન કરી ખુલ્લી જીપમાં આતશબાજી સાથે હિંમતસિંહ પટેલે રેલી યોજી. મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા. પોલીસ બુટલેગરો વચ્ચે ફિલ્મી દ્રશ્યો સર્જાયા. ગાંધીનગરના શેરથામાં પોલીસે પીછો કરતા દારૂ ભરેલી કારનો અકસ્માત. 1 લાખનો દારૂ મૂકી બુટલેગરો અંધારામાં નાસી ગયા. વડોદરાના કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ ભર્યું. જસપાલસિંહને કાર્યકરોએ ખભે બેસાડી ગોત્રી ઇસ્કોન મંદિરથી કલેક્ટર કચેરી સુધી વાતે ગાતે રેલી યોજી. ક્ષત્રિય સમાજનું સમર્થન. વડોદરા વોક ઓન ફાયર, રેસ્ટોરન્ટના ખોરાકમાંથી જીવાત નીકળી. આરોગ્ય વિભાગ દ્વારા તપાસ શરૂ. લોકસભાની ચૂંટણી પહેલા આપને મોટો ઝટકો. અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાએ આપ્યું રાજીનામું. મસાલાની સિઝનમાં લેભાગુ વેપારીઓને ખેર નહીં. સુરતમાં આરોગ્ય વિભાગે તમામ ઝોનમાં એકસાથે સેમ્પલ લેવાની કામગીરી શરૂ કરી.